રાજકોટમાં ફી વધારા મામલે રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ આત્મીય કોલેજમાં સંચાલકોને બંગડી પહેરાવીને તથા ઘેરાવો કરીને રોષ વ્યક્ત કર્યો. તો કલેક્ટર કચેરીએ એકઠા થયેલા સાતસોથી વધુ વિદ્યાર્થીઓએ પણ ફી વધારા મામલે હોબાળો મચાવી ધરણા પર ઉતરી ગયા છે. આત્મીય કોલેજના એમસીએ અને એમબીએના અભ્યાસક્રમમાં કરાયેલા ફી વધારા સામે છેલ્લા ત્રણ દિવસથી વિદ્યાર્થીઓ વિરોધ નોંધાવી રહ્યા છે, જેમાં આજે વિદ્યાર્થીઓએ કલેક્ટર કચેરીની બહાર એકઠા થઈને રોષ વ્યક્ત કર્યો છે.
ફર્સ્ટ સેમમાં પાંચ હજાર રૂપિયા વધાર્યા છે, બરોબર. હજી અત્યારે એમ કે છે એ લોકો કે આગળની ફી જે અમે ભરી છે, બરોબર ને, તો પચીસો રૂપિયા ત્રેવીસ તારીખ પહેલા ભરવાનું કે છે એ લોકો. આવી રીતના મારો પ્રોબ્લેમ છે આ મોટો. ને અમને આ વસ્તુ વધારે પડતી અમને, કારણ કે અમુક લોકોની પરિસ્થિતિ એવી છે, અત્યારે સ્ટુડન્ટ લોકો એવું કહે છે કે અમારા અમુક ઘરની પરિસ્થિતિ અમુક નથી. અમુક સ્ટુડન્ટ એમ કહે છે કે અમારે
એના વિદ્યાર્થીઓ સાથે સ્ટ્રાઇક ઉપર ઉતરી ગયા છે. ત્યારે આજે અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે, ત્યારે કલેક્ટરને એટલું કહેવું છે કે આ લોકો આત્મીયમાં તેર હજાર જેટલી વાર્ષિક ફી વધારો થયો છે, જ્યાં સુધી પાછો નહીં ખેંચે ત્યાં સુધી આ સ્ટ્રાઇક ચાલુ રહેશે અને એને